રસમાલિકા રસતરંગ પ્રભાતી વર ભક્તિવર્ધિની ગ્રંથ ભાગ પેલો એમાં પાના નંબર ચોર્યાસી ઉપર વિષય છે છૂટું તિલક તથા બાંધ્યા તિલકનું પ્રમાણ તો આપણે એ વિષય આજે વાંચશું કસિયા રાજગર ઉખરલાનો વાસી તેના મનમાં પૂછવા પૂછવાનું આવ્યું એટલે કે ઠાકોરજી બિરાજે છે અને રસાત્મિક જુગલ સ્વરૂપની લીલાનું વર્ણન થઈ રહ્યું છે ત્યાં ત્યારે કસિયાભાઈ રાજગર પૂછી રહ્યા છે જે રાજ છૂટું તિલક અને બાંધ્યું નો પ્રમાણ શું છે ત્યારે કહેવા લાગ્યા જે આપણા પુષ્ટિ માર્ગમાં નિષ્કામ ભક્તિ સર્વોપરી છે જે પ્રેમ લક્ષણા કહેવાય છે તેથી છૂટું તિલક છે તે નિષ્કામ ભાવનું દાન કરવા વાળું છે એટલે આપણે કોઈ કામના નથી આપણે આ માર્ગ નિષ્કામ ભાવવાળાનો છે અને આ છૂટું તિલક નિષ્કામ ભાવ પ્રદાન કરે છે આપણા માર્ગમાં સકામ તો કંઈ છે જ નહીં તેથી અમારા દાદાજીને તત્વાર્થ દીપ નિબંધમાં આજ્ઞા કરી છે એટલે આ મહાપ્રભુજીનો ગ્રંથ હશે તત્વાર્થ દીપ કરીને એ ગ્રંથની અંદર પણ આજ્ઞા કરી છે કે દંડાકારે લલાટે સ્યાત એવું લખ્યું છે અને ગુસાઈજી કાકાજીને પણ સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃત ટીકા મેં છૂટા તિલકનો નિર્દેશ કરીને નિષ્કામત્વ સિદ્ધ કર્યું છે એટલે ગુસાઈજીએ પણ સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃત આની અંદર ટીકાની અંદર છૂટા તિલકના નિષ્કામ ભાવવાળું તિલક છે એવું સિદ્ધ કરેલું છે એટલે પ્રભુ શ્રી ગોપાલલાલજીએ છૂટું તિલક અને ગોકુર્ણનાજીને એક છૂટું તિલક એ પહેલાં આ બંને ગ્રંથમાં આ ગુસ્સાઇજી અને વલ્ભાચાર્યજી એ છૂટા તિલકનું પ્રમાણ આપી દીધું એ વાતનો અહીંયા ઉલ્લેખ કરે છે ત્યારે માવજી પંચોલી આવ્યો શ્રીજીને પ્રશ્ન કર્યો જે કૃપાના અમારા તમારા પ્રગટ પ્રમાણ જણાય છે બીજા ઘરમાં તે જણાતું નથી અમારા ઘરમાં કહેતા માવજી પંચોલી ગોકુળનાજીના સેવક છે એટલે એ ગોપાલાલજીને પ્રશ્ન કરે છે અમારા ઘરમાં એટલે કે ગોકુળનાજીના ઘરમાં અને ગોપાલાલજીના ઘરમાં પ્રગટ પ્રમાણ જણાય છે બીજા ઘરમાં કેમ આવું નથી જણાતું તબ શ્રીએ કહ્યું જો અમારે કાકાજી ગોકુળનાજી ઓર હમને પ્રમેય બલ કો મુખ્ય માને હે પુષ્ટિ કો શુદ્ધ અર્થ પ્રમેય હોય હે પ્રમેય એટલે સ્વયંબળ પોતાનું બળ ઉપર બીજું કોઈ કાર્ય ન કરતું હોય પોતાનું જ બળથી આખી સૃષ્ટિ ચાલે પોતાનું નામ પણ પોતાનું નામ નિવેદન પણ પોતાનું ગોકુળનાજીમાં પણ એવી રીતે જ છે ગોકુળનાજીએ પોતાનું જ પ્રમેય બળ સૃષ્ટિ ચાલે છે અને પોતાનું જ નામ નિવેદન આપ્યું ગોપાલજી પણ સૃષ્ટિ પોતાના જ પ્રમેય બળથી ચાલે છે અને પોતાનું જ નામ નિવેદન આપ્યું એ એ બાબતે અહીંયા વાત ચાલે છે અમારા દાદાજી અરુ ગુસાઈજીને ને માર્ગ કો વિસ્તાર કરને કે લિયે અરુ માયાવાદ કો પ્રાસ્ત કરને કે લિયે અપને ગ્રંથ મે પ્રમાણ લખ્યો હે અરુ અપને નિકટવર્તી અંતરંગ વૈષ્ણવ કો પ્રમેય બળ કો ઉપદેશ દિયો હે તાકે લિયે હમ જો તિલક કરત હે

અરુ દૂસરે જીવકો કો મોહ ઉત્પન્ન કરને કે લીએ અરુ માયાવાદી કો નિરાશ કરને કે કરવા અરુ વેદ કો પ્રમાણ બાંધ્યો તિલક કરતે એટલે આ આખા વાક્યમાં ગોપાલલાલજી એવું કહેવા માંગે છે કે અમારા દાદાજી પણ દાદાજી હું મતલબ કે દાદાજી પણ સેવામાં છૂટું તિલક કરતા જ્યારે સેવામાંથી બાર પધારે અનવસર થાય પછી આચાર્ય આચાર્ય સ્વરૂપે હોય એટલે વૈદિક કર્મ કરવા પડે અને બીજા જીવને મોહ ઉત્પન્ન થાય એના માટે એ છૂટું તિલકની બદલે પછી એ બાંધી દે છે માયાવાદીને નિરાશ કરવા માટે બાંધી દે છે એવા ઘણા કાર્ય કારણ અહીંયા બતાવ્યા પણ જ્યારે સેવામાં જતા દાદાજી કહેતા દાદાજી કહેતા ગોપાલલાલજીના દાદાજી હંમેશા દાદાજીને તો ગોપ વલ્ભાચાર્યજીને જ દાદાજી કહેતા હોય છે એ વલ્ભાચાર્યજીનો પણ આપણે અહીં ઉલ્લેખ લઈ શકીએ કે અમારા દાદાજી તો સેવામાં પણ છૂટું તિલક કરતા સો ચિત્ર આસુર કો મો ઉપજે તબ અપને લયા કો પાસ ચિત્રાએ બાંધ્યું તિલક જ્યારે બહાર આવીને કરતા જ્યારે ચિત્રકાર પાસે ચિત્ર કરાવ્યું ને ત્યારે બાંધ્યું તિલકનું કરાવ્યું અને પોતાના લૈયા પાસે ચિત્ર દોરાવડાવ્યું એટલે અત્યારે છૂટા તિલકનું ક્યાંય ચિત્ર નથી એ આપણે અત્યારે પણ જાણીએ ગોસાઈજી અને વલ્ભાચાર્યજી બંનેનું છૂટું તિલકનું તિલક વાળું ક્યાંય ચિત્ર નથી એ ગોપાલાલ અહીંયા સમજાવે છે કે બાર પધારતા પછી જ એ ચિત્રના લહિયા પાસે દોરાવેલું છે અમને અમારી સૃષ્ટિ કો જુગલ રેખા કો તિલક ધારણ કરવાની કી આજ્ઞા દી હે ક્યોંકિ જુગલ રેખા કે ઉપાસી કો જુગલ રેખા કરવાની ચાહીએ જુગલ સ્વરૂપના ઉપાસિક એટલે કે ઠાકોરજી અને સ્વામીજીના જુગલ સ્વરૂપના ઉપાસિકે છૂટું તિલક કરવું જોઈએ બાંધ્યો તિલક હે શો તો સ્વામનીજી કે ભાવ કહ હે એટલે બીજું જે બાંધ્યું તિલક છે છૂટા તિલક સિવાયનું એ સ્વામનીજીના ભાવથી થાય છે અને છૂટું તિલક બંનેના સ્વરૂપના ભાવથી થાય છે આપણે ફરક સમજીએ ને આ વાક્યની અંદર તો એમ સમજાવે છે બાંધ્યું તિલક કરે છે એ માત્ર સ્વામનીજીનો ભાવ છે અને જે છૂટું તિલક કરે છે એ બંને સ્વરૂપનો એટલે કે જુગલ સ્વરૂપનો ભાવ થઈ ગયો એવું સમજાવે છે સો સકામતમાં પ્રદાન કરવાની વાલો બાંધ્યો તિલક

તેસે હું ઘર ન્યારો ન્યારો એટલા માટે સાત ઘર અલગ અલગ છે એ સબ લીલા પ્રકાર ભેદ સમજનો ચાઇએ સબ પ્રકાર સબ ઘર મેં પુષ્ટિકો હે એટલે પ્રકાર તો બધા પુષ્ટિના જ છે ઘર જૂથને કારણે અલગ અલગ છે જૂથ અલગ છે એટલે ઘર અલગ છે કાહું વાત્સલ્ય રસ કાહું સ્નેહરસ કાહું સંયોગરસ કાહું વિપ્રયોગ રસ કો અનુભવ હોય હે સબ જીવકો આપની ઘર કી પ્રણાલી કા શું એટલે અલગ અલગ ઘરની વ્યવસ્થા અલગ અલગ જૂથ અને અલગ અલગ છે પ્રેમથી સેવા કરે છે કોઈ સંયોગ રસ એટલે કે ઠાકોરજીની સાથે સંયોગ છે સતત સંયોગ છે એવા ભાવથી ઠાકોરજીની સેવા કરે છે કોઈ વિપ્રયોગ રસ કો એટલે કે કોઈને વિયોગ વિપ્રયોગના રસના ભાવથી ઠાકોરજીની સેવા કરે છે એવું યુથના ભાવથી એનું ઘરના પ્રકાર જ એ પ્રમાણેનું છે અને એ પ્રકારે અલગ અલગ ઘર છે સબ જીવકો આપણે ઘર કી પ્રણાલી રહેનો રહે બધા જીવે પોતાના જ ઘરની પ્રણાલીકા પ્રમાણે રહેવું જોઈએ કેમકે પોતાના યુથ પ્રમાણે અલગ ઘરથી આપણને નયારા કરવામાં આવ્યા છે એટલે આપણે યમનાજીના જૂથના જીવ છે અને એટલે છૂટું તિલક છે એટલે આપણે આપણા જ ઘરની પ્રણાલિકા પાડવી જોઈએ એ વાક્યમાં આપણે સમજ્યું આ હતું માત્ર ચોર્યાસી પાના નંબર ચોર્યાસીમાં પાના નંબર ઉપર આ ઘણું મોટું છે બાકીનું આવતીકાલે લઈશું